શિહોરી તાલુકા રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ દ્વારા શિહોરી તાલુકાનો દશેરા શસ્ત્ર પૂજન કાર્યક્રમ શિહોરી મુકામે યોજાયો. સંઘ શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી તેમજ નવા સંકલ્પો સાથે આવનારા સમયમાં સંઘના પ્રકલ્પોને ઘર ઘર સુધી પહોંચાડવા માટે સંઘના સ્વયંસેવકોને આહવાન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શિહોરી તાલુકા દ્વારા વિજયાદશમી કાર્યક્રમનું આયોજન. શિહોરી, તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શિહોરી તાલુકો દ્વારા શ્રી એમ વી વાલાણી હાઈસ્કૂલ, શિહોરી ખાતે વિજયાદશમીના પર્વ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શારીરિક પ્રાત્યક્ષિક, બૌદ્ધિક ભાષણ અને શસ્ત્રપૂજન જેવી પ્રવૃત્તિઓ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો અને સ્થાનિક લોકોએ ભાગ લીધો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ખારેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી શ્યામનારાયણ ગિરિબાપુ તથા મુખ્ય વક્તા તરીકે બનાસકાંઠા વિભાગ કાર્યવાહ શ્રી દશરથભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા. શ્રી શ્યામનારાયણ ગિરિબાપુએ હિન્દુ સમાજને એકજૂટ થવાનું આહવાન કર્યું અને સૌને આશીર્વાદ આપ્યા. તેમણે સમાજમાં એકતા અને સદભાવના વધારવાના મહત્વ પર ભાર મૂક્યો. મુખ્ય વક્તા શ્રી દશરથભાઈ ઠક્કરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાથી લઈ શતાબ્દી વર્ષ સુધીની વિકાસ યાત્રા વિશે વિસ્તૃત ચર્ચા કરી. તેમણે સંઘના પંચ પરિવર્તનના પાંચ મુખ્ય મુદ્દાઓ કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સામાજિક સમરસતા, નાગરિક કર્તવ્ય, સ્વદેશી પર ભારપૂર્વક વાત કરી. તેમણે સમાજની સજ્જન શક્તિઓને આ મુદ્દાઓને લઈ સક્રિય થવા માટે, રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપવા માટે પ્રેરણા આપી. આ કાર્યક્રમમાં શસ્ત્રપૂજનની વિધિ પણ ખૂબ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે યોજાઈ, જેમાં સ્વયંસેવકોએ પરંપરાગત રીતે શસ્ત્રોનું પૂજન કર્યું. શારીરિક પ્રાત્યક્ષિક દ્વારા સ્વયંસેવકોએ શિસ્ત અને એકતાનું પ્રદર્શન કર્યું. આ કાર્યક્રમ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે સમાજમાં રાષ્ટ્રભક્તિ, સામાજિક સમરસતા, સ્વદેશીના મૂલ્યોને પ્રોત્સાહન આપવાનો સંદેશ આપ્યો. કાર્યક્રમનું સંચાલન શિહોરી તાલુકા સંઘના સ્વયંસેવકોએ કર્યું અને તે સફળતાપૂર્વક સંપન્ન થયું. The ultimate news, Sursi Solanki, Banaskantha.
R S આજ અમારે અમને સો વર્ષ પૂરા થવા જાય છે, શતાબ્દીમાં લાગુ પડે છે ઓર પરંપરાથી આ ચાલુ જ છે, કોઈ નવું નથી. અમારે કોઈને અંગાતે વિરોધ નથી. અમારે હિન્દુ જાગૃત સેવા એક સંગઠન છે કે હિન્દુ જાગો और आगे आओ, बढ़ो, ये देश हमारा है, देश हमारा रहेगा। જય ભારત માતા.
હું કૌશિકભાઈ જોશી, જિલ્લા કાર્યવાહ ડીસા. આજે શિહોરી તાલુકાનો વિજયાદશમી ઉત્સવ હતો. આમ તો દર વખતે આ પ્રકારના ઉત્સવો થાય છે, પરંતુ આ વખતે સંઘને જ્યારે સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે દરેક તાલુકા કેન્દ્ર ઉપર આ પ્રકારના કાર્યક્રમોથી સંઘની શતાબ્દી વર્ષની શરૂઆત કરવામાં આવી છે. આજના દિવસે આવેલ વક્તાશ્રી દશરથભાઈ ઠક્કર, એમણે સમાજને આહવાન કર્યું કે સમાજની અંદર જે આપણે આસુરી શક્તિ જેવા દુર્ગુણો છે એને દૂર કરી અને સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય, સ્વદેશી, આ પ્રકારના જે પંચ પરિવર્તનના સિદ્ધાંત સાથે સમાજ આગળ જાગૃત થાય એ દિશામાં એમણે આહવાન કર્યું છે.
અહીંયા શિહોરી તાલુકાના બસો કરતાં વધુ સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત રહ્યા, જ્યારે સમાજના પણ બસો જેટલા સજ્જન શક્તિ પણ અહીંયા ઉપસ્થિત રહી અને દરેકે અહીંયા કાર્યક્રમ નિહાળ્યો અને શસ્ત્ર પૂજન કરી અને સંકલ્પ લીધો કે હા, આ દેશ, આ સમાજ અને આ રાષ્ટ્ર માટે હું કટિબદ્ધ છું. આ પ્રકારનું આહવાન કરવામાં આવ્યું છે.